Pakistan સરકારે બે હજાર છવ્વીસમાં નોબેલ શાંતિ પુરસ્કાર માટે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું નામ છે તેને આગળ પડતું કહ્યું છે. ખાસ કરીને પાકિસ્તાનનું કહેવું છે કે ભારત અને પાકિસ્તાનના સંઘર્ષ દરમિયાન ટ્રમ્પની રાજદ્વારી પહેલ અને મધ્યસ્થીએ મોટા યુદ્ધને ટાળવામાં મદદ કરી હતી. Pakistan સરકારે તેના સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે ટ્રમ્પે નવી દિલ્હી અને ઇસ્લામાબાદ બંને સાથે વાત કરીને યુદ્ધ વિરામમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આનાથી બે પરમાણુ શક્તિઓ વચ્ચે યુદ્ધની શક્યતા ટળી ગઈ હતી. આ સાથે પાકિસ્તાનને કાશ્મીર મુદ્દા પર ડોનાલ્ડ ટ્રમ્પની મધ્યસ્થીની ઓફર પણ પ્રશંસા કરી અને કહ્યું હતું કે જ્યાં સુધી કાશ્મીરનો ઉકેલ ન આવે ત્યાં સુધી આ ક્ષેત્રમાં કાયમી શાંતિ સ્થાપિત થઈ શકે નહીં. આ પહેલા બુધવારે ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં બંધ રૂમમાં પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ છે અસીમ મુનીરને મળ્યા હતા અને આ પછી બંને વ્હાઇટ હાઉસના કેબિનેટ રૂમમાં સાથે લંચ પણ કર્યું હતું. ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયામાં પોસ્ટ પર અનેક એવા મુખ્ય આંતરરાષ્ટ્રીય મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો છે જેમાં તેઓ તેમના યોગદાનનો દાવો કરે છે. તેમણે ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો અને રિપબ્લિક ઓફ રવાન્ડા વચ્ચેની સંધિ, તેની સાથે ભારત અને Pakistan વચ્ચેના યુદ્ધને રોકવા, સર્બિયા અને કોસોવો વચ્ચેના યુદ્ધને રોકવા, ઇજિપ્ત અને ઇથોપિયા વચ્ચેની શાંતિ જાળવવા અને ઇઝરાયલ અને આરબ દેશો વચ્ચે શાંતિ કરાર વિશેની વાત કરી હતી. ટ્રમ્પે કહ્યું કે આ બધા પ્રયાસો છતાં નોબેલ સમિતિએ તેમની અવગણના કરી, પરંતુ લોકો જાણે છે કે તે મારા માટે મહત્વપૂર્ણ છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં વ્હાઇટ હાઉસમાં પાકિસ્તાની આર્મી જનરલ અસીમ મુનીરને મળ્યા હતા, જે ચર્ચાનો વિષય હતો અને Pakistan ભારતના યુદ્ધના યુદ્ધ વિરામ પછી આ પહેલીવાર હતું જ્યારે ટ્રમ્પ કોઈ વરિષ્ઠ Pakistani અધિકારીને